ખરીદ્યા બાદ બાકી પડતી રકમ ન ચૂકી તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપનાર બે ઇસમો સામે છેતરપિંડી સહિતની પોલીસ ફરિયાદ દર્જ થવા પામી હતી મૂળ સુરેન્દ્રનગરના થોરિયારી ગામના રહીશ માલાભાઈ જોધાભાઈ કલોતરા પાસે પોતાની ભાગીદારી પેઢીના બે હિટાચી મશીનો તેમજ એક બ્રેકર મશીન વેચવા અંગે એક વોટ્સએપ ગ્રુપમાં જાહેરાત કરી હતી આંગ્લેશ્વર નજીક હાઈવે પર માંડવા ગામ પાસે તેમના મિત્રકુલ દીપસિંહના પ્લોટમાં રાખેલ ત્રણ મશીનો જોવા આવનાર જુનાગઢના રાજુ રબારી તેમજ તેનો ભાગીદાર કામરેજના રહીશ કેઉર કનેરિયા ઓગણસાઠ લાખમાં સોદો કરી પહેલા રૂપિયા પંદર લાખ આંગળીએ મારફતે ચૂકવી બાકીની રકમનો વાયદો કરી ત્રણેય મશીનો લઈ ગયા હતા બાદમતીઓની નિયત બગડતા ન તો બાકીની રકમ ચૂકવી ન તો મશીનો પરત આપ્યા અને ઉપરથી ફરિયાદીને એલ બોલી ફરી વાર ઉઘરાણી કરવા આવશો તો જ્યાંથી મારી નાખીશું તેવી ધમકીઓ આપી હતી પિન્ટુ મોદી એબી ન્યૂઝ અંકલેશ્વર